ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના તત્વાવધાનમાં જામનગર જિલ્લા શિક્ષણાધિકારીના આયોજનમાં આજે ગીતા મહોત્સવનું સરસ મજાનું આયોજન અહીં રાખવામાં આવ્યું છે. એ આપણા સૌ માટે ખૂબ સારી બાબત છે. ગીતાને ખૂબ સરળતાથી જીવનમાં સમજીને વર્તવામાં આવે તો આપણા બધાનું જીવન ઉજ્જવલ થાય. તો અત્યારે સરકાર ગીતા મહોત્સવ ઉજવી રહી છે, એના માટે તો અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ગીતા દરેક વ્યક્તિના જીવન માટે ખૂબ ઉપયોગી ગ્રંથ છે. એનું મનન, ચિંતન, અધ્યયન દરેકના માટે ખૂબ ઉપયોગી છે. એના એક એક વચનો ખૂબ સારા છે. એટલે ગીતા મહોત્સવ જ્યારે સરકાર ઉજવતી હોય તો અમે એક સાધુ તરીકે કે અમને ખૂબ આનંદ થાય કે સરકાર આવા સારા કાર્યોમાં, ખૂબ સારા કાર્યોમાં આગળ વધી રહી છે, એમાં અમારે સપોર્ટ કરવો જોઈએ. અને હું સમગ્ર દેશવાસીઓને પણ એ કહેવા માગું છું કે ગીતાનો ઉપયોગ કરવો જોઈએ, જીવનમાં સમજવું જોઈએ, મનન કરવું જોઈએ અને ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, જેથી જીવન ધન્ય બને.
ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ના ઉપક્રમે સંસ્કૃત ભાષાના વિકાસ માટે ગુજરાત રાજ્યમાં યોજના પંચકમ આ વર્ષથી લાગુ કરવામાં આવી. આ યોજનાઓમાં મુખ્ય પાંચ યોજના તરીકે સંસ્કૃત પ્રોત્સાહન યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંત સુભાષિત કંઠ પાઠ યોજના, સંસ્કૃત સપ્તાહ ઉત્સવ યોજના અને શ્રીમદ ભગવદ્ ગીતા યોજનાનો સમાવેશ થાય છે. આજની તારીખે ગીતા જયંતિના પાવન પ્રસંગે જામનગર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અને શિક્ષણાધિકારી કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે જિલ્લાના માધ્યમિક અને પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ ગીતા જયંતિના પાવન પ્રસંગે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવાના છે. કુલ 41 જેટલા વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રતિયોગિતામાં ભાગ લઈ અને ઉત્કૃષ્ટ પ્રદાન કરેલ છે. એ વિદ્યાર્થીઓને પણ આજની તારીખે આપણે સન્માનિત કરવાના છે. સમગ્ર શિક્ષણ પરિવારને મારા તરફથી ગીતા જયંતિના ખૂબ ખૂબ શુભકામના.